નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે ફરી એકવાર જગતના તાત ખેડૂતોને લઈને. ખેડૂતોની અત્યારે હાલ પણ એક જ માંગ યથાવત જોવા મળી રહી છે કે સહાય ક્યારે? આજની વાત કરવામાં આવે તો આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સવારે કેબિનેટની બેઠક મળવા પામી હતી. કેબિનેટની બેઠકમાં નવરાત્રીને લઈને ચર્ચા વિચારણા ધરવામાં આવી. સાથે સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ Gujarat ની મુલાકાતે આવી રહ્યા છે, તેને લઈને પણ ચર્ચા વિચારણા ધરવામાં આવી. સાથે જ ખેડૂતોના પ્રશ્નોને લઈને પણ કેબિનેટ બેઠકમાં ચર્ચા વિચારણા ધરવામાં આવી અને હવે ક્યાંક સવાલ પણ એ યથાવત છે કે સહાય ક્યારે ચૂકવવામાં આવશે. રાજ્ય સરકાર પર જ્યારે સવાલ યથાવત જોવા મળતો હોય ત્યારે જે રાજ્ય સરકારમાંથી જે સૂત્રો તરફથી માહિતી છે કે રાજ્ય સરકાર નવરાત્રિમાં ખેડૂતો માટે પેકેજ જાહેર કરે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. કેન્દ્ર સરકાર તરફથી છસો કરોડ રૂપિયાનું જે પેકેજ જાહેર કરવામાં આવશે, સાથે જ હવે રાજ્ય સરકાર વતી હવે કેટલા નાણાં અત્યારે તો આપવામાં આવે છે તે પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. બીજી બાજુ વિધાનસભામાં વિપક્ષના નેતા અમિત ચાવડા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે ખેડૂતોને જલ્દીથી અત્યારે સહાય આપવામાં આવે, સાથે જ એકસો ને ચાર જેટલા તાલુકા અને સાથે છ જેટલા જિલ્લાઓને અત્યારે તો દુષ્કાળ લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે તેવી પણ તેમના દ્વારા માંગ કરવામાં આવી હતી. સાથે જ સવાલ પણ એ જ યથાવત છે કે હજુ પણ કેટલી રાહ ખેડૂતોને જોવી પડશે સહાય માટે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે જે કે પટેલ કે જેઓ ખેડૂત અગ્રણી છે, ગિરધરભાઈ વાઘેલા કે જેઓ કિસાન કોંગ્રેસના પ્રવક્તા છે, સાથે સાથે શૈલેષભાઈ પરમાર આપણી સાથે જોડી ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. જે કે ભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. વીસ જિલ્લાઓમાં જે સર્વે પૂર્ણ થઈ ગયો છે તેવી બાબત સામે આવી છે, રાજ્ય સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો કે ના સર્વે પૂરો થઈ ગયો અને જો સર્વે થયો તો કઈ રીતનો થયો?
ખરેખર યજ્ઞભાઈ, નિર્માણ ન્યૂઝ અને આપનો ખૂબ ખૂબ આભાર કે ખેડૂતોની વાતને વારંવાર રજૂ કરી રહ્યા હો. વીસ જિલ્લામાં સર્વે પૂર્ણ થયો એ વાત સદંતર જૂઠાણા ભરેલી છે. અમારે ધાંગધ્રા તાલુકાના ચોસઠ ગામડા છે, ચોસઠ ગામડામાં હજુ સર્વે પૂર્ણ નથી થયો. એવા ઘણા બધા ગામડા છે કે ત્યાં સર્વે નથી થયો. ઘણા બધા ગામડાઓમાં તો ગ્રામ પંચાયતે કહી દીધું કે અમારે તમારી જોડે સર્વે જ નથી કરાવડાવવો. અને ઘણા બધા ગામડાઓમાં કે જેમ કે અમારા ગામે જ પંચાયતે ગામ સમક્ષ ડિક્લેર કર્યું કે જે સર્વેની ટીમ આવી રહી છે એ યોગ્ય કૃષિ જ્ઞાન કે સર્વેના કોઈ ડેફિનેશન વગર કે કઈ રીતે સર્વે કરશે એના નીતિ નિયમોના કોઈ પણ પરિપત્ર કે કોઈ પણ નીતિ નિયમો વગર ખાલી ગામના ઝાંપે દર્શન કરવા આવ્યા હતા એવી રીતે આવી હતી. એટલે અમે સર્સ એ ટીમનો અસ્વીકાર કર્યો અને કૃષિ તજજ્ઞોની અમારા જેવા ગામોએ ટીમની માંગણી કરી. આ વાત છે એક મહિનાની. એક મહિના પહેલા જયારે સર્વે કરવાની જાહેરાત થઈ ગઈ હોય, તાત્કાલિક ધોરણે દાદાજીની સરકારે કીધું હોય ત્યારે ખરેખર સરકારી અધિકારીઓ દાદાને દાદ નથી આપતા અથવા તો દાદાની સામે દાદાગીરી કરતા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે જ્યારે દાદાની સરકારે આટલી સૂત સૂચનામાં કીધું હોય કે તાત્કાલિક ધોરણે સર્વે કરો, સર્વે કરી અને તાત્કાલિક સહાય આપો, યા તો મને એવું લાગે યજ્ઞભાઈ કે કોઈ સહાય આપવાની કોઈ ગણતરી જ નથી. જો ગણતરી હોય તો તાત્કાલિક ધોરણે નિર્ણય શક્તિ લેવા વાળી દાદાની સરકાર આ ખેડૂતોની બાબતમાં આટલી બધી શિથિલ કેમ કે દાદાની સામે આ કૃષિ અધિકારીઓ દાદ નહીં આપતા હોય? આ બે સવાલમાંથી એક સવાલનો જવાબ તો કંઈક હશે. તો આપણે શૈલેષભાઈને જ પૂછીએ કે આટલી બધી ઢીલી નીતિ કેમ? લીલો દુષ્કાળ જાહેર ના કરી શક્યા, સર્વેની વાત કરવી, ખરેખર અતિવૃષ્ટિના ટાઈમે જે નુકસાની આવી હોય યજ્ઞભાઈ, તાત્કાલિક ધોરણે ખેડૂતોને મળવા જરૂરી હોય. જે સહાય તાત્કાલિક, જે માની માની લ્યો કોઈ પણ દર્દી હોય એને ઓક્સિજન લેવલે આપવો ગયો હોય અને એને ઓક્સિજનનું સિલિન્ડર આપવામાં એક મહિનો કરીએ કેવી વાત કહેવાય. આ એવું નથી કે રૂટીન પ્રક્રિયાની સહાય છે, રૂટીન યોજના છે, પરંતુ આ તો તાત્કાલિક કુદરતી આપતકાલીન પરિસ્થિતિમાં આવેલી નુકસાની છે અને એ નુકસાનીમાંથી નીકળવા માટે સરકાર પૂર્ણ તો સહાય નથી કરતી, પણ જે સહાય કરે એ સહાય કરવામાં પણ આટલો બધો સમય લે ત્યારે એવું લાગે છે કે ખરેખર સહાય આપવી જ ન હોય, પરંતુ વાતો ભૂલવાડવાની એક રમત થતી હોય એવું લાગે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અત્યારે હાલની જે પરિસ્થિતિ છે, સહાય અત્યારે તો આપવામાં આવે તેવી રજૂઆત દર વખતે કરવામાં આવે છે, પણ ક્યાંક અત્યારે તો રાજ્ય સરકાર ક્યાંક વાત માનવી છે કે નથી માનવી તે પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. ગિરધરભાઈ, આજની વાત કરીએ તો આજે ચલો કેબિનેટની બેઠકમાં તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા ધરવામાં આવી. સમાચાર પણ એવા છે કે ના વખતે નવરાત્રિમાં પેકેજ જાહેર કરી તેવી શક્યતાઓ છે અને બીજી બાજુ જ્યારે કિસાન કોંગ્રેસની વાત કરીએ તો તેમના દ્વારા પણ જે રજૂઆતો અલગ અલગ કરવામાં આવીને આજે વિપક્ષના નેતા અમિત ચાવડાએ વિધાનસભામાં રજૂઆત પણ અત્યારે હાલ તો કરી અને વિધાનસભામાં પત્રકાર પરિષદને સંબોધી. તેમણે એમ પણ કહ્યું કે તાકીદે વળતર ચૂકવવામાં આવે અને એકસો ને છ તાલુકાને સોરી એકસો ચાર તાલુકા અને છ જિલ્લામાં અત્યારે લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે. આપની પ્રતિક્રિયા?
યજ્ઞ, આ એક સનાતન સત્ય છે કે માણસને જો પાણી પીવા ના મળે ને તો માણસ મરી જાય, પણ જો માણસને પાણીમાં ડુબાડી દેવામાં આવે ને તો માણસ વહેલો મરી જાય, તરત મરી જાય. આવી જે પરિસ્થિતિ છે એ આ અતિવૃષ્ટિએ કરી છે. અમિતભાઈએ જે આંકડા આપ્યા છે, જે વાત કરી છે સરકાર સામે, એ ઠોસ આંકડા સાથે વાત કરી છે, ઠોસ વિગત સાથે વાત કરી છે. અને જે તાલુકામાં અતિવૃષ્ટિ છે એ તાલુકા ઉપર સરકારની નજર દોડાવી છે. સરકારી નજર તો પહેલેથી હોવી જોતી હતી. તો આ વાત છે એ કોંગ્રેસની વાત, વિપક્ષની વાત છે એટલે ન માનવી અથવા એ વાતને નજરઅંદાજ કરવી, આવી વાતના કારણે અથવા બીજી કોઈ એની મોડસ ઓપરેન્ડી હોઈ શકે કે આજે એ લોકોએ ચર્ચા કરી એવી જાહેરાત થઈ, પછી આ ચર્ચા છે કટકે કટકે આવે. આજે અમે ચર્ચા કરી છે એ જાહેર થઈ, પછી બીજે દિવસે મેં ચર્ચામાં શું કીધું એ એક એક વાત મુદ્દો કહેશું, પછી બીજો બીજે દિવસે બીજો મુદ્દો કહેશું, એમ કટકે કટકે ચર્ચા આવે. આ સરકારે ચર્ચા કરી છે, કેબિનેટે ચર્ચા કરી છે, ખેડૂતોની ચર્ચા કરી છે, તો એ વાત કે ને ખેડૂતો સુધી વાત પહોંચાડે ને. પણ ખેડૂતો સુધી વાત પહોંચાડવા માટેનું એની પાસે કોઈ મટીરિયલ નથી, કોઈ વિગત નથી, અને એટલા માટે એ માત્ર અમિતભાઈએ જે વાત કરી છે એને કાઉન્ટર કરવા માટે, પોતાનું અસત્ય ઢાંકવા માટે આવું કર્યું હોય એવું મને લાગે છે. અને યજ્ઞ, અમે તો નરેન્દ્રભાઈ મોદીની લાલ કિલ્લા ઉપરનું જે ભાષણ છે એ ભાષણને વળગી રહ્યા છીએ. નરેન્દ્રભાઈ એમ કીધું હતું કે પાક છે ને ઘરે આવે ને તે પોઈચો કહેવાય, રસ્તામાં એ પાક છે એ પાકી ગયા પછી ઉત્પાદન લીધું હોય પછી પણ પલળી જઈ શકે, પછી ખેડૂતને નુકસાન જઈ શકે, અને તો અમે ખેડૂતને વળતર આપશું. નરેન્દ્રભાઈની આ વાત લાલ કિલ્લા ઉપરથી સીધી હવામાં ગઈ. એ વાત Gujarat માં પરિપાક રૂપે એ વાતનું પરિણામ Gujarat માં ન મળ્યું અથવા એ વાતનો પાક Gujarat ના લણી શકી.
ગિરધરભાઈ
Gujarat ની સરકારે, ભાજપની સરકારે નરેન્દ્રભાઈની યોજનાને બંધ કરી દીધી. બહુ ખરાબ શબ્દમાં કહેવું તો બૂચ મારી દીધું. અને જયારે નરેન્દ્રભાઈની સરકારને જયારે જી યજ્ઞ
ગિરધરભાઈ રાજ્ય સરકાર રાજ્ય સરકાર એમ કહે છે કે વીસ જિલ્લાઓમાં અત્યારે સર્વે પૂર્ણ કરી દીધો છે.
એટલે આવું વર્ષોથી આ ચાલે છે, અનેક વર્ષોથી આ વાત ચાલે છે, હવામાં વાત કરે છે. આટલા વર્ષો સુધીમાં એક પણ વખત એવું બન્યું છે કે સર્વેની વિગત પ્રજા સુધી મૂકવામાં આવી? એક પણ વખત મને બતાવે, ભાજપના પ્રવક્તા બતાવે કે એને સર્વેની વિગત છે ને તમે પ્રજા સુધી મૂકી હોય એવો એક કિસ્સો બતાવો. એક પણ કિસ્સો એવો નથી જેમાં સર્વેની વિગત પ્રજા સુધી મૂકી હોય. માત્ર હવામાં વાત કરે છે, માત્ર રાજકારણ કરે છે, ખોટું બોલવાનું એની પ્રેક્ટિસ છે, એ સતત પ્રેક્ટિસ વધારે છે, સતત એના ખોટના કોથરા ભરે છે, ખોટમાં ખોટ ઉમેરે છે. કરવાનું કાંઈ નથી. હું હું વિજયભાઈના શબ્દ યાદ કરું યજ્ઞ. વિજયભાઈએ કીધું હતું કે એસડીઆરએફ ની યોજના ઉપરાંત અમે કિસાન સહાય યોજના લઈ આવ્યા છે, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના, જે પાક વીમાના બદલે વાપરવાની છે. પાક વીમાના બદલે અમે એ યોજના લઈ આવ્યા છે અને એમાં ખેડૂતને પ્રીમિયમ ભર્યા વગર એક ખેડૂતને એક હેક્ટરના વીસ હજાર, ચાર હેક્ટરના એસી હજાર સુધીની સહાય અમે આપશું. એસડીઆરએફ ની યોજનાની સહાય અલગ આપશું. આ વિજયભાઈના પોતાના શબ્દો. આ શબ્દ પણ હવામાં ભરાઈ ગયા અને આ શબ્દ ઓલી ખોટું ખોટી વાતોના જે કોથરા ભરાણા ભરાણા હતા ને, એ કોથરામાં પછી આ શબ્દ ફીટ થઈ ગયા. એટલે અમારે તો છે ને આ સહાયોની વાતો સાંભળવાની, કરોડોની અબજોની વાતો સાંભળવાની, ભાષણ કરવાના. નરેન્દ્રભાઈ અત્યારે હરિયાણામાં ભાષણ કરે છે, આ આપવું તે આપવું. હરિયાણામાં એને ભાષણ કરી ચૂંટણી છે એટલે આપવું છે, Gujarat ના ખેડૂતને કઈ આપવું નથી. અને આ પરિસ્થિતિમાં રહેશે તો Gujarat નો ખેડૂત ઘસાશે. Gujarat નો ખેડૂત ઘસાયો તો આખી આખી અસર આખી જનતા ઉપર આવશે. યજ્ઞ
એક બાજુ તમે એમ કહો છો કે ના, વીસ જિલ્લામાં સર્વે પૂર્ણ થઈ ગયો છે, બીજી બાજુ જે જેકબભાઈ પણ અત્યારે તો કહી રહ્યા છે કે ના, એમના જે ધ્રાંગધ્રા વિસ્તાર છે તેમાં ચોસઠ ગામમાં હજુ સર્વે થયો નથી, અમુક જગ્યાએ સરપંચે પણ અત્યારે તો જે કહી દીધું છે. બીજી બાજુ જે રીતે રાજ્ય સરકાર હવે પેકેજ પણ નવરાત્રિમાં જાહેર કરે તેવી જે શક્યતાઓ વર્તાઈ રહી છે, તો સર્વે જો થયો હોય તો તેની જે ટોટલ વિગતો તો અત્યારે જાહેર કરી દેવામાં આવે ને. જો વિગતો જાહેર કરી દેવામાં આવે તો અત્યારે કોઈ પ્રોબ્લેમ અત્યારે તો ક્રિએટ ના થાય ને. શૈલેષભાઈ
મને સમજાણો નહીં તમારો પ્રશ્ન જરાક.
શૈલેષભાઈ સર્વે કરવામાં આવ્યો છે, વીસ જિલ્લાઓમાં સર્વે પૂર્ણ થઈ ગયો છે, તો કયા કયા જિલ્લાઓમાં થયો, ક્યાં ક્યાં થયો તેને લઈને વિગતો અત્યારે જણાવવી બહુ જરૂરી છે.
જો સર્વે પૂરો થઈ ગયો છે એવું રાજ્ય સરકારના પ્રવક્તાશ્રીએ પણ જણાવ્યું છે અને સર્વે પૂરો થયા પછી જે પ્રકારની સહાય આપવાની છે સહાયની જોગવાઈ મુજબ એસડીઆરએફ ની એનડીઆરએફ ની તેત્રીસ ટકાની અને બે હેક્ટરની જે જોગવાઈ છે એ મુજબ તો સહાય આપીશું, સાથે સાથે પેકેજ પણ જાહેર કરીશું અને અત્યાર સુધીમાં અગિયાર જેટલા પેકેજના મારફતે દસ હજાર નવસો ને સાત કરોડ રૂપિયાની રકમ ખેડૂતોને ડીબીટીના માધ્યમથી ચૂકવાઈ ગઈ છે. અને રાજ્ય સરકારે એમ પણ કહ્યું છે કે આગામી નવરાત્રી ની ઉપર નવરાત્રીના સમય દરમિયાન પાક નુકસાની જે આ વખતે ગઈ છે, જે રીતે તાઉતે વાવાઝોડામાં આપ્યું હતું, જે રીતે બિપોરજોય વાવાઝોડામાં આપ્યું હતું, અમે તો કંઈક આપનારી સરકાર છીએ, માત્ર વાહિયાત વાતો કરનારી સરકાર નથી. એટલે જે વીસ જિલ્લાઓમાં ખેડૂતોને નુકસાનનો જે છસો કરોડનો આર્થિક સહાય કેન્દ્ર સરકાર કરવાની છે એ મુજબ અમે સહાય આપવાની છે. અને અમે તો ખેડૂતો માટે જે કઈ આપવાનું થાય એ તમામ આપીએ છીએ. નવરાત્રીમાં પેકેજ જાહેર થવાની શક્યતા છે એ સાચી વાત છે. એક અતિવૃષ્ટિ ક્યારે ગણાય? હમણાં ગિરધરભાઈ ખૂબ મોટી મોટી વાહિયાત અને ફેંકાફેંક કરતા હતા, પણ અતિવૃષ્ટિ ક્યારે ગણાય? અડતાલીસ કલાકમાં ડાંગ અને નવસારી જે આખો પટ્ટો છે અને ઉમરગામ ને અંબાજીનો જે આખો પટ્ટો છે અને એમાં તાપી, ડાંગ બધું આવી જાય, તો એ પટ્ટામાં માનો કે અડતાલીસ કલાકમાં પાંત્રીસ ઇંચ વરસાદ થાય તો અતિવૃષ્ટિ થાય, એને લીલો દુષ્કાળ કહેવાય. અમિતભાઈ ચાવડા એ જાણતા હોય કે ન જાણતા હોય, એને તો આ બધું જે એના ખેડૂત નેતાઓ હોય એ લખી દેતા હોય, એ વાંચતા હોય. અમિતભાઈ નો વાંક હશે કે નહીં એ નથી ખબર મને, પણ અડતાલીસ કલાકમાં પાંત્રીસ ઇંચ વરસાદ થાય તો અતિવૃષ્ટિ થાય. બીજું, સૌરાષ્ટ્ર સહિત ઉત્તર Gujarat ને એ બાજુનો જે પટ્ટો છે દરિયાકાંઠાનો, ત્યાં જો અડતાલીસ કલાકમાં એક સાથે અડતાલીસ કલાકમાં પચીસ ઇંચ વરસાદ થાય તો અતિવૃષ્ટિ ગણાય. પછી એમાં એનડીઆરએફ ની યોજના હોય, એસડીઆરએફ ના નોર્મ્સ પ્રમાણે આપવાનું હોય, રાજ્ય સરકારના પેકેજમાંથી આપવાનું હોય, મુખ્યમંત્રી જે કિસાન સહાય યોજના છે એની વાત કરતા હતા તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં હેક્ટરે વીસ હજારની આપણે સહાય આપતા હતા અને એ પણ એનડીઆરએફ ને એસડીઆરએફ ની ઉપર આપતા હતા. પરંતુ પેકેજ જયારે જાહેર થતા હોય, એક ખેડૂત કે એક વ્યક્તિ હોય કોઈ લાભ લાભાર્થી, તો એને એક જ યોજનાનો લાભ મળે. એટલે એનડીઆરએફ ને એસડીઆરએફ પ્રમાણે અને પેકેજ પ્રમાણે લાભ મળે જ છે. તો પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો કોઈ મતલબ નથી, એટલા માટે એ બંધ કરી.
અરે શૈલેષભાઈ, સહાય ક્યારે? પણ બહુ હવે સમય થઈ ગયો સાહેબ, હવે સહાય ક્યારે?
જો અત્યાર સુધીમાં બે હજાર ને પંદર સોળ થી શરૂ કરી અને કમોસમી વરસાદ આવ્યો તો જામનગરનું પૂર આવ્યું હતું, ત્યારે કૃષિ સહાય પેકેજ ઓગણીસ માં પણ આપેલું હતું, વીસ માં પણ આપેલું હતું, એકવીસ માં પણ, બાવીસ માં પણ, ત્રેવીસ માં પણ, જે બિપોરજોય વાવાઝોડું આવ્યું હતું એમાં પણ આપેલું હતું, અને છેલ્લે આ બે ત્રેવીસ ચોવીસ માં પણ આપણે આપ્યું. એકંદરે કુલ એકાણું હજાર ને સુડતા એકાણું લાખ અને સુડતાલીસ હજાર ખેડૂતોને સહાય કરેલી છે. દસ હજાર નવસો ને સાત કરોડ રૂપિયાની સહાય કરી છે અને આઠ જેટલા અત્યાર સુધીમાં પેકેજ આપ્યા છે. ટોટલ અગિયાર જેટલા પેકેજના મારફતે સહાય આપી છે. અને એમ છતાં પણ અમારેથી ક્યાંક ભૂલ હશે, ક્યાંક ક્ષતિ હશે, ક્યાંય મિસ્ટેક હશે તો અમે સ્વીકારીએ છીએ. ખેડૂતોને હજુ કાંઈ દેવાનું થતું હશે તો અમે દઈશું, પણ ખેડૂતોને આપના નિર્માણ ન્યૂઝના માધ્યમથી મારે કેવું છે કે આ ગિરધરભાઈ અને એના વડવાઓ જે તમારા ખંભા ઉપર બંદૂક ફોડવાના પ્રયત્નો કરે છે, એ અવસરનો લાભ અને તકનો લાભ ઉઠાવવા જાય છે, એ અવસરની પ્રાપ્તિ એમને થવા દેતા નહીં અને એનો પંજો તમારા ખંભા ઉપર ન પડે, ખેડૂતોના ખંભા ઉપર, એનું ધ્યાન રાખવાની નમ્ર વિનંતી સાથે અપીલ કરું છું.
શૈલેષભાઈ, ઓકે ઓકે ઓકે.
આ સરકાર તમને આપવાની છે, આપવાની છે ને આપવાની છે.
અત્યાર સુધી તમે કેટલા દસ હજાર નવસો સાત કરોડ ને, તો કદાચ કોઈ આંકડા ભૂલ હોય તો મને કહેજો, સોરી.
હા,
આજે હરિયાણાના પલવલમાં વડાપ્રધાન NarendraModi, હરિયાણામાં ઇલેક્શન છે ને એટલા માટે પેલું સભાને સંબોધતા હતા અને તેમણે એમ કહ્યું કે પહેલાંની સરકાર આપને બે રૂપિયા આપતી હતી, અત્યારની સરકાર આપને જે લાખો રૂપિયા અત્યારે તો આપી રહી છે. બીજી બાજુ તેમણે એમ પણ કહ્યું હતું કે ના, ખેડૂતોની આવક અમે ડબલ કરી દઈશું, પણ અત્યારે તો સહાય માટે જ અત્યારે તો વલખા મારી રહ્યા છે ખેડૂતો, તો તેનું શું શૈલેષભાઈ?
જો સહાય માટે સહાય આપવાની જ હોય, ખેડૂતને કઈ તકલીફ થાય, ખેડૂતને મોસમ કમોસમી વરસાદ થાય, માવઠું થાય, અને હું તો ત્યાં સુધી કહું છું ભાઈ, સૂકો દુષ્કાળ તો જોઈએ જ નહીં. લીલો દુષ્કાળની અમિતભાઈ ચાવડાએ વાત કરી છે, લીલો દુષ્કાળ જાહેર કરવાનું થશે તો કરીશું, એ પણ કરીશું, સમય આવે એટલે તો કહીએ છીએ કે ધીરે ધીરે રે મના ધીરે સબ કુછ હોય, માલી સિંચે સો ઘડે આખીર ઋતુ આયે ફલ હોય. એટલે એનો સમય આવશે ત્યારે થશે. અને પેલા કહેતા હતા કે તમે ક્યારે આમ કરશો, ક્યારે. આજે ખેડૂતોની હાઉસ હોલ્ડ આવક છે એ બે હજાર બે માં માત્ર બત્રીસ હજાર રૂપિયા હતી, આજે ત્રણ લાખ ને બત્રીસ હજાર રૂપિયા હાઉસ હોલ્ડ આવક છે. એટલે આવક વધી કે નહીં? પેલા અમારા વડવાઓ જે છે ખેડૂતી ખેતી કરતા હતા, સાયકલ લઈને ખેડૂતે ખેતરે જતા હતા, આજે ફોર વ્હીલ લઈને જાય છે, ટ્રેક્ટર લઈને જાય છે. આજે ખેડૂતના પેલા જે મકાન હતા તે કાચા હતા, આજે ખેતરમાં પણ મોટા મોટા શેડ જે બની ગયા છે ને એમાં પણ સબસિડી આપે છે. એટલે કોટન ટુ ક્લોથની યોજના હોય કે ફૂડ ટુ ફાર્મ ટુ ફૂડની યોજના હોય કે ફાર્મ ટુ ફેશનની યોજના હોય, આ તમામ યોજના ખેડૂતો માટે છે. ખેડૂતની આવક બમણી કરવા તરફ અમે જઈ રહ્યા છીએ. ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી જે છે એમાં વન ટ્રિલિયન ઇકોનોમી એગ્રીકલ્ચરની થવાની છે, થવાની છે અને થવાની છે.
ઓકે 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 ગિરધરભાઈ, એક ટ્રિલિયન ઇકોનોમી એગ્રીકલ્ચર સેક્ટરની અત્યારે હાલ તો થશે તેવું શૈલેષભાઈ કહી રહ્યા છે અને સાથે જ આવક અમે ડબલ કરવાનું કહ્યું છે તો અમે કરીને બતાવીશું. શું કહેશો ગિરધરભાઈ?
એટલે શૈલેષભાઈ આજકાલ રીતે કબૂલ કરી લીધું કે નરેન્દ્રભાઈએ બે હજાર બાવીસ નો જે બણગો ફૂંક્યો હતો ને ખોટો પડ્યો, હવે કરશે. ચોવીસ નો દસમો મહિનો આવી ગયો, બે હજાર બાવીસમાં ડબલ કરવાની હતી, એ નરેન્દ્રભાઈની વાત બણગો છે ને એ શૈલેષભાઈએ કબૂલ કર્યું.
ને શૈલેષભાઈ કહે ને, શૈલેષભાઈ આમ અમારા વડવા સુધી પહોંચી જાય છે, તો શૈલેષભાઈનો જે જીવિત જીવિત વડવા છે એ કેટલું ખોટું બોલ્યા તો કે. શૈલેષભાઈના વડવાની યોજના લાલ કિલ્લા ઉપરની જાહેરાત શું હતી અને વાસ્તવિકતામાં શું છે એ તો શૈલેષભાઈ કહે. શૈલેષભાઈ, અમારા હજી અમારા વડવાઓ જે જીવિત નથી એની વાત તમને યાદ આવે છે, તમારો જીવતો વડવા છે એની વાત યાદ નથી આવતી? શૈલેષભાઈ શરમ કરો. વિજયભાઈ બોલ્યા હતા, હું તમને ચેલેન્જ કરું છું કે તમે એવો એક માણસ Gujarat માં શોધી દો જેને તમે એસી હજાર રૂપિયાની સહાય કરી હોય. મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં એસી હજાર આપ્યા હોય, એક માણસ ગોતી દો તો વિજયભાઈએ તો લાખ રૂપિયા આપવાની વાત કરી હતી. તમે વાતો બીજી કરો છો, કામ બીજું કરો છો. તમે માત્ર ને માત્ર ભ્રષ્ટાચારમાં લીન સરકાર છો અને તમને ઉદ્યોગપતિઓના પગમાં આરોપતી સરકાર છો. અને ઉદ્યોગપતિને આપવાનું થાય ને તો એ લાખ કરોડ ને પચાસ હજાર કરોડ ને પચીસ હજાર કરોડ આપવામાં તમે જરા અચકાતા નથી. અને લોન લઈ ગયા એ તમે પાછી એ લેતા નથી, લોન માફ કરી દો છો. અને આ લોન માફ કરવાનો ધંધો તમે આદરો છે એ તમે ભ્રષ્ટાચારમાં છો, તમે એના ભાગમાં છો અને એટલે આ ધંધો કરો છો અને ખેડૂતોની વાત કરો છો. એટલે તમે તમને ખેડૂતોની વાત કરવાનો, યોજનાની વાત કરવાનો કોઈ હક નથી. પેલા અમારી યોજના આપો, અમારી મૂળ યોજના આપો, અમારી પાક વીમા યોજના આપો જે કોંગ્રેસે આપી હતી. અને આ યોજના ન આપી શકો તો શરમથી ડૂબી મરો ને કયો કે હા અમે આપી શકતા નથી, અમને Gujarat ના ખેડૂતો માફ કરે. તમે કંઈ કરી શકવાના નથી. તમે માત્ર ને માત્ર ખોટા ભાષણ કરો છો અને ખોટા ભાષણથી તમે તમારી જાતને સમૃદ્ધ કરો છો. એ સિવાય યજ્ઞ આ ભાજપ કંઈ કરી શકે એમ નથી.
સવાલ એ પણ આપણે કે જ્યારે જે એક ટ્રિલિયન ઇકોનોમીની બાબત અત્યારે હાલ કહેવામાં આવે છે શૈલેષભાઈ તરફથી, પણ અત્યારે હાલ સહાયમાં જે રીતે એમણે કહ્યું કે એક અમુક નોર્મ્સ અત્યારે હાલ તો જે રાખવામાં આવે છે, ભલે તેત્રીસ ટકાવાળા એનડીઆરએફ અને એસડીઆરએફ એક હેક્ટર સોરી એક હેક્ટર કે બે હેક્ટર વિસ્તારની જે બાબત જોવા મળી રહી છે, આપ એ નોર્મ્સને અત્યારે તો કઈ રીતે જોઈ રહ્યા છો? તેમાં પણ બદલાવ કરવો જરૂરી છે અત્યારે આ વખતે?
તેત્રીસ ટકાને એ નુકસાનીના નોર્મ્સ બરોબર છે, પણ એ તેત્રીસ ટકા કેવી રીતે કેલ્ક્યુલેશન કરવું એના કોઈ નોર્મ્સ નથી. કે માની લ્યો કે તમારો ડાબો હાથ ભાંગી ગયો ને તમે ડાબેરી હો તો તમારા પર્સન્ટેજ શરીરના વિકલાંગના ટકાવારી અલગ અલગ નીકળે. એવી રીતે તેત્રીસ ટકા નુકસાની કેવી રીતે ડિસાઈડ કરશે એના કોઈ નોર્મ્સ નથી કે એવું કોઈ આ નીતિ નિયમ નથી. જે રીતે સર્વેની ટીમને મન ફાવે એવી રીતે, કોઈ એવો નોર્મ્સ નહીં કે માની લ્યો કે કપાસનો છોડવો પચાસ ટકા બળી ગયો હોય અને પચાસ ટકા જીવતો હોય તો એને કેવી રીતે ગણવો? નુકસાની પચાસ ટકા નુકસાન ગણવો કે જીવિત ગણવો? આ પ્રકારના કોઈ પણ પ્રકારના શૈલેષભાઈ નીતિ નિયમો નથી. હવે આપણે સત્તા પક્ષને વિપક્ષમાં નથી જતા.
આપણે હાલની સરકારમાં જઈએ કે ત્રીસ વર્ષથી છેલ્લે આ સરકાર સ્થિર સ્થિર સરકાર છે અને એ ખેડૂતોના આશીર્વાદ થકી છે શૈલેષભાઈ. પરંતુ બે હજાર પંદર સોળ, બે હજાર સત્તર અઢાર, બે હજાર અઢાર ઓગણીસ, બે હજાર ઓગણીસ વીસ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં ખેડૂતોનું શોષણ થયું. એ એક બે વખત હાઈકોર્ટે પણ ટકોર કરી છે, તો પણ પ્રાઇવેટ વીમા કંપનીઓએ યોગ્ય નિરાકરણ લાવ્યું નથી અને હજુ પણ એનો હિસાબ જાહેર થયો નથી. શૈલેષભાઈ, બહુ દુઃખની વાત કહેવાય કે આટલી આપણી મજબૂત સરકાર હોય. બીજી વસ્તુ શૈલેષભાઈ, તમે આંકડો ગણાવી દીધો બહુ મોટો કે બે હજાર ચૌદ થી અત્યાર લગીમાં અમે આટલા કરોડો ખેડૂતોને આપ્યા. હું ખેડૂતો બીજી પણ વાત કરું કે
હજાર કરોડ.
આ દસ હજાર કરોડ, પણ હું બીજું આમ હવે આપણે ત્રેપન લાખ થી છપ્પન લાખ એપ્રોક્સલી ખેડૂતો છે Gujarat માં યજ્ઞભાઈ, તો દસ વર્ષે મલ્ટિપ્લિકેશન થાય ખેડૂતો કે દર વર્ષે ખેડૂતો કેટલા થયા? ત્રેપન લાખ ગુણ્યા દસ, કારણ કે દસ વર્ષની બતાવે, તો એને ભાંગા કરી નાખો તો વર્ષમાં એક ખેડૂતને એટલા મળ્યા, તો એને મહિનાનો કેટલું આપ્યું અને એની સામે ખેડૂતોએ દસ વર્ષમાં ડીઝલમાં કેટલા આપ્યા? હું અંદાજિત એવો હિસાબ મારું ને યજ્ઞભાઈ, તો મેં જેટલું ડીઝલ વાપર્યું એમાં ટેક્સ દ્વારા મારા જ ખુદ ત્રણ લાખ રૂપિયા મેં દેશના વિકાસ અર્થે ટેક્સ રૂપિયા આપ્યા. આપણે તો નથી કહેતા કે દેશના વિકાસ અર્થે આપ્યા. તો વારંવાર ખેડૂતોને બતાવવું કે અમે આ આપ્યું, આ આપ્યું, કોઈ વસ્તુ ખેડૂતો પાસેથી કેટલું મેળવ્યું એ પણ જોવું પડે.
ઓકે,
બીજી વસ્તુ શૈલેષભાઈએ બહુ સારી વાત કરી, મને પણ ખબર છે કે ઇકોનોમીમાં એગ્રીકલ્ચરનો ગ્રાફ બહુ મોટો જવાનો, પણ કોનો?
જી જી જી,
કોર્પોરેટ કંપનીઓનો. હમણે જ આપે જોયું હશે કે ખેડૂતનો ભીંડો દસ રૂપિયે નતો વેચાતો અને કંપનીઓ એ ભીંડો બહુ ઊંચા ભાવે વેચતો હતો. ખેડૂતના માલના ભાવ નથી આવતા. જે ટેક્સ ચોરો ખેડૂતો બનીને બેઠા છે, ટેક્સ ચોર ખેડૂતો બનીને બેઠા છે, એ ખેડૂતોના આંકડા મોટા આવશે અને એની ઉપર ખેતીની આવક મોટી બતાવી અને મોટી ઇકોનોમી બતાવવામાં આવશે.
ચલો, ઓકે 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 જે કે ભાઈ,
સાચો ખેડૂતની તકલીફ અને હમદર્દી આ જે સભ્ય નોંધણી કરવામાં જે તકલીફ પડે ને એને પૂછો.
છેલ્લો પ્રશ્ન થોડું ટૂંકમાં મને કહેજો અને બે ત્રણ વસ્તુઓ આપને જોડે જ પૂછી લઉં છું. પાક વીમા યોજના અત્યાર સુધી બંધ કરી દેવામાં આવી, પ્રીમિયમ તો અત્યારે તો બધું લઈ લેવામાં આવ્યું. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં પહેલાં બધું પ્રીમિયમ ભરી દીધું પછી એને બંધ કરી દેવામાં આવી, તેવો એક આક્ષેપ પણ અત્યારે તો અમિત ચાવડા દ્વારા કરવામાં આવ્યો હતો. સાથે જે અત્યારે તેત્રીસ ટકા અત્યારે કહેવામાં આવે છે નોર્મ્સમાં, એ તેત્રીસ ટકાનું કેલ્ક્યુલેશન કેવી રીતે કરવામાં આવશે, થોડું ટૂંકમાં કહેજો પ્લીઝ.
જો પાક વીમો જે છે ને, એ પાક વીમા ઉપર કોંગ્રેસે ઘણી રાજનીતિ કરી છે, એના કારણે ખેડૂતોને પણ નુકસાની થઈ છે. ખેડૂતોને પાક વીમામાં ભરમાવી અને કઈ રીતની સ્થિતિ થતી હતી એ ખબર હતી, એટલે ખેડૂતોને ફરજિયાત જે પ્રીમિયમ ભરવું પડતું હતું એ ફરજિયાત પ્રીમિયમ ભરવામાંથી મુક્તિ આપી મંત્રી વીમા યોજના લાવ્યા. એને ખોટું કર્યું હતું, એ ખોટું છે, એ પણ પગલાં લીધા છે ને કે બ્લેકલિસ્ટ. હવે માનો પ્રીમિયમ ભરવું હોય તો ભરે, જેને ભરવું હોય ફરજિયાત છે નહીં, એટલી જ આ તકલીફ છે. બીજી વાત રહી કે તમે એમ કહ્યું કે અત્યારે તમે તેત્રીસ ટકાના India એસડીઆરએફ, ખાસ કરીને જે કેન્દ્રનું એનડીઆરએફ છે એના છે, જે તે સર્વે કરવામાં આવે છે કે એક માનો કે ગામમાં ગયા તો એકમ તરીકે તાલુકાને લીધો છે, એક તરીકે ગામને લીધો છે, એકમ ગામડું છે, એકમ તાલુકો છે કે એકમ જિલ્લો છે, એ પ્રમાણે નક્કી કરી અને એ તાલુકાને એકમ લીધો હોય તો કે આ એકમના તાલુકામાં આ પ્રકારની નુકસાની ગઈ છે, એમાં સર્વેની ટીમ જતી હોય છે. અને સર્વેની ટીમમાં આપણને ખબર છે તલાટી મંત્રી હોય છે, ગ્રામસેવક હોય છે, વિસ્તરણ અધિકારી હોય છે, કૃષિ નિયામક હોય છે, બાગાયત અધિકારી હોય છે અને સારો સરપંચ હોય તો એ પણ સાથે હોય છે. એટલે આ તમામ લોકો સાથે જઈ, તમામ અધિકારીઓ સાથે જઈ અને જ્યારે બરાબર થાય ત્યારે સર્વે કરતા હોય ને સર્વેના અંતે ખબર પડે કે ભાઈ આ જગ્યાએ આટલા ટકા નુકસાન, તેત્રીસ ટકા જ ગણવામાં નથી આવતું, ક્યાંક દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકા, નેવું ટકા એ પ્રકારનું નુકસાન હોય છે. પણ તેત્રીસ ટકા કરતા વધારે નુકસાન હોય ત્યાં આપણે એનડીઆરએફ ની સહાય પહોંચાડી શકીએ છીએ.
ઓકે ઓકે શૈલેષભાઈ, જેકેભાઈ, ગિરધરભાઈ, આપ ત્રણ આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. દર્શક મિત્રો, સવાલ અત્યારે એ જ યથાવત છે કે ખેડૂતોને સહાય આપવામાં આવશે, ક્યારે આપવામાં આવશે અને કેટલા પર્સન્ટેજમાં આપવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના ઝીરો કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.